નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. સીબી ટ્વેન્ટી ફોરની ટીમે નારણપુરા વિસ્તારમાં નિર્વિકલ્પ યોગા એકેડમીની મુલાકાત લીધી હતી, જ્યાં એકેડમીના ડાયરેક્ટર દ્વારા યોગ ભગાડે રોગ સૂત્ર પર વિસ્તૃત માહિતી મેળવવામાં આવી હતી.
ટીમ આવી ગઈ છે નિર્વિકલ્પ યોગા એકેડેમીમાં. આ એકેડેમી એટલી જોરદાર એકેડેમી છે કે યોગાનું અત્યારે ફ્રી કોચિંગ ચાલી રહ્યું છે. સ્વાસ્થ્ય પ્રેમી લોકો માટે એક ખુશ ખબર છે. આજે શિયાળો ફૂલ જોશમાં ચાલી રહ્યો છે અને લોકો, સ્વાસ્થ્ય પ્રેમી લોકો જીમ અને યોગાસન ભરપૂર ભરી રહ્યા, ઉભરાઈ રહ્યા છે. ત્યારે આજે આપણે આવી ગયા છે નિર્વિકલ્પ એકેડેમીમાં અને આપણે એમના ઓનરને મળી અને જાણીશું યોગાસન વિશે ઘણું બધું. આપણે આવી ગયા છે નિર્વિકલ્પ યોગા એકેડેમીમાં અને જાણીશું એમના ઓનરને મળીને કે યોગાસનના શું શું ફાયદા છે અને આ એકેડેમી ચલાવવાનો એમનો મેઇન હેતુ શું છે. સર, સીબી ટ્વેન્ટી ફોર ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
नमस्कार।
આજે અમારા દર્શક મિત્રો એવું જાણવા માગે છે કે આ યોગા એકેડેમી આપ ચલાવો છો તો એનો મેઇન પર્પઝ શું છે, મેઇન હેતુ શું છે?
योगा का मेन हेतु है मानसिक, शारीरिक और भावनात्मक शुद्धिकरण। आप मानसिक रूप से, भावनात्मक रूप से और शारीरिक रूप से निरोगी रहें, निर्विकल्प योग अकेडमी का यही लक्ष्य है। निर्विकल्प योग अकेडमी पूरे दस से पंद्रह सालों तक नियमित रूप से योग के अलग अलग विषय जैसे कि fitness yoga, teachers training course, personal yoga, stress management, weight loss yoga, इस प्रकार के कार्यक्रम के लिए समर्पित है, जो कि स्वामी सत्यानंदा योग परंपरा पर आधारित है। और हमारी योग की कक्षाएं नियमित रूप से सुबह से लेकर शाम तक चलती हैं और अलग अलग प्रकार से लोग आते हैं और योग का लाभ प्राप्त करते हैं।
આપને આપે જે આ પસંદ કર્યું નારણપુરા સેન્ટર, એનું શું રીઝન છે કે એકદમ સેન્ટરમાં છે અમદાવાદમાં એટલા માટે કે?
नारायणपुरा के इस क्षेत्र में बहुत सारे ऐसे लोग हैं जो कि योग का लाभ लेना चाहते हैं और योग के लिए जुड़ना चाहते हैं। तो हमारी जो एक ब्रांच और है जो है कि साउथ बोपल में है, साउथ बोपल अहमदाबाद में। तो वहां पर मुझे कॉल आता था कि नारायणपुरा की इस एरिया में बहुत सारे लोग योग करना चाहते हैं, योग का लाभ लेना चाहते हैं, अपने स्वास्थ्य लाभ हेतु जुड़ना चाहते हैं। तो इस प्रकार से निर्विकल्प योग अकेडमी का एक और भी केंद्र नारायणपुरा में खोला गया ताकि लोगों को हम लाभान्वित कर पाए।
मैं आपसे जो स्वास्थ्य प्रेमी लोग हैं उनसे भी कुछ जानना चाहूँगा।
जी बिल्कुल।
નીતા શાહ.
नीता शाह, आप એકેડમીમાં આવો છો તો આપણને શું ફાયદા થયા છે?
હું જ્યારે અહીંયા એડમિશન લેવા આવી તો હું એક સીડી પણ નથી ચડી શકતી અને અહીંયા આવ્યાથી મને બહુ જ સારું લાગે છે અને મારે તબિયતમાં બી એકદમ સુધારો થઈ ગયો છે.
તમે કેટલા કેટલા સમયથી આવો છો અને કેટલા ટાઈમ અહીંયા યોગા કરો છો?
ત્રણ વર્ષથી આવું છું. હું સવારે સાતથી આઠમાં આવું છું.
એક કલાક યોગા કરો છો.
હા,
એક કલાક યોગા કરવાથી આખો દિવસ ફિટનેસ રહે છે, ફ્રેશનેસ રહે છે.
એકદમ ફ્રેશ, આખો દિવસ એકદમ સરસ જાય છે અને એકદમ ફ્રેશ રહે છે.
Thank you very much. શું નામ છે આપનું?
મારું નામ કલશ શાહ છે. હું એક IT professional છું.
Very good,
so daily રૂટીન એક છે, એના કારણે મારું બોડી થોડું સ્ટક થઈ ગયું હતું.
यहाँ से हाँ, ऐसे।
સીડી ચડું તો બી મને શ્વાસ ચડતો હતો. સો અત્યારે I feel એકદમ ફ્રેશ અને હું સોળ માળ ચડું છું તો બી મને કશું ફીલ નથી થતું ડેઈલી ઓફિસના. પ્લસ હું ડેઈલી રાતે સૂવું ત્યારે બી I feel so fresh and energetic. અને મને જ્યારે અહીંયા આવ્યો ત્યારે મને થોડું ડાયજેશનનો ઇશ્યુ હતો, જે ત્રણ મહિનાની અંદર ક્લિયર થઈ ગયો છે. સો After આઈ मैंने જોઈન किया तब like I feel so fresh and energetic and હું છેલ્લા છ મહિનાથી અહીંયા આવી રહી છું.
very good. કેટલા સમયથી તમે અહીંયા આવો છો? મેડમ, આપણું શુભ નામ?
નમસ્તે, મારું નામ બેલા દેસાઈ છે. હું અહીંયા સાડા ત્રણ વર્ષથી નિર્વિકલ્પ યોગા એકેડેમીમાં આવી રહી છું. મને ફક્ત ખાલી ઊંઘનો અને ડાયજેશનનો પ્રોબ્લેમ હતો, એ મારો બિલકુલ ક્લિયર થઈ ગયો છે અને હું આખો દિવસ ફ્રેશનેસ ફીલ કરું છું. માનસિક શાંતિ સખત અહીંયા ફીલ થઈ રહી છે. Thank you.
તમારા સીબી ટ્વેન્ટી ફોરના દર્શકોને શું સંદેશ આપવા માંગશો?
C B twenty four के दर्शकों को मैं ये कहना चाहता हूं कि निरोगी रहना है तो योग का लाभ लें। योग ही एक अंतिम विकल्प है, ना तो जुम्बा, ना तो एरोबिक्स, ना तो जिम। वह केवल शारीरिक व्यायाम है। मानसिक और भावनात्मक व्यायाम के लिए आपको योग से जुड़ना चाहिए और नियमित रूप से योग करने चाहिए और यदि हो सके तो निश्चित रूप से निर्विकल्प योग अकेडमी का लाभ लें और अपने आप को मानसिक, शारीरिक, भावनात्मक रूप से स्वस्थ बनाएं।
आपका एक दिसंबर में कुछ फ्री कैंप चल रहा है, उसके बारे में भी थोड़ा बताइए।
जी, दिसंबर में हमारा एक फ्री कैंप चल रहा है कि जो वन वीक का है, एक तारीख से लेकर के पांच तारीख तक, सात तारीख से लेकर के बारह तारीख तक। जिन लोगों को फ्री योग सेवा लेनी हो वह योग में आ सकते हैं, हमारे यहाँ जुड़ सकते हैं, उसका कोई चार्ज नहीं है। और आप योग क्या है, विशुद्ध यौगिक प्रणाली, भारत के ऋषि मुनियों की परंपरा क्या है, यह जानने को आपको इसका अवसर प्राप्त होगा।
ખૂબ ખૂબ આભાર આપનો.
धन्यवाद।